અહીંયા મળી રહ્યો છે અને જ્યારે અમે નીકળ્યા ત્યારે તો એવું થતું હતું કે ખબર નહીં ક્યારે આ પંદર દિવસ જાશે બાર દિવસ જાશે અમે બારમે દિવસે અહીંયા પહોંચી જ જઈએ છીએ અને ઘણા ખરાને ક્યારેક દંડ પડ્યા હોય ક્યારેક કંઈ તાવ આવી જાય ઠંડી લાગે પણ માના આશીર્વાદથી બધું સારું થઈ જાય અને સવારે આ વખતે તો મને પોતાને પણ જ્યારે રાત પડે ત્યારે થાકી ગયા હોય પગ એટલા દુખતા હોય કે મને પોતાને એવું થતું હતું કે સવારે હું ચાલી શકીશ કે નહીં માના ચરણોમાં પહોંચી અને અમારી એક પ્રાર્થના છે કે માં અમને દર વર્ષે આવી રીતે શક્તિ આપજો અને આવી રીતે અમે ઉમંગ આનંદ ઉલ્લાસથી થી રહીએ તેમજ જે આગળ સંઘ છે બધા એ સેવાઓ આપે છે ત્યારે એ સેવાઓ જોઈને પણ અમને મોટિવેશન મળે છે કારણ કે આમાં તો એવું છે કે ગાડી ખાલી તો ચાલે જ નહીં પેટ્રોલ હોવું જોઈએ તો અમને તો પેટ્રોલ રૂપી એવું મળે છે કે જે મોટિવેશન એ લોકો અમારી સામે આવે કારણ કે અમે જાણીએ છીએ કે આગળથી જે લોકો કહેતા હોય કે રાજકોટનો સંઘ ક્યારે આવે રાજકોટનો સંઘ ક્યારે આવે તમે બધા પણ તમે બધા પણ અમારું પેટ્રોલ જ છો કારણ કે તમારે

તમે જ્યારે મંદિરોમાં જાઓ છો ત્યારે પ્લીઝ મહેરબાની કરીને બહેનોને એ વિનંતી છે કે તમે સાડી પહેરીને જાઓ તો માતાજીના આશીર્વાદ ખૂબ જ સરસ મળે છે કારણ કે આપણે લગ્ન પ્રસંગે આપણા લગ્ન પ્રસંગ હોય તો સરસ તૈયાર થઈએ છીએ બ્યુટી પાર્લરમાં જઈએ છીએ અને અહીંયા મા છે આ જગતજનની મા અંબા છે તો એનો આ પ્રાગટ્ય દિવસ છે આપણા આ કહીએ તો બર્થડે છે તો એને ઉજવવા માટે આપણે સોળ શણગાર સજીને જવું જોઈએ તો માતાના આશીર્વાદ હજારો હાથો એ આપણને મળી શકે છે